ચોચો એક મારતી હશે હો bulbul.
અહીંયા બારી
જો કેટલો બચ્યો હવે? બે ત્રણ.
યે યે અંદર ચોલો મારી બારીનો ફોન બારી ચલો ને
હા,
પણ ખુલતી જ નથી.
કેટલો હજુ બચ્યો. તો જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયું. Good morning,
good morning, જય માતાજી.
જય માતાજી. મમ્મી તો લુગડો ધોવા બેસી જી છે. ગોદડો પતી ગયો.
બાકી હે પણ આ
ગુડ મોર્નિંગ. એ જયવીરભાઈ નાવા બેઠા. Good morning, Radhe Radhe.
Good morning. Good morning.
વાત તો વહેલું વહેલું રોધા માંડ્યું. Good morning.
Good morning.
હા,
ચાલ તમે તમે મોડા ઉઠો.
શું બનાવી?
બટાકાની ભાખરી ખીચડી વઘારી.
બટાકાની ભાજી, ખીચડી વઘારેલી.
રાધે જવાનું
કેવું? જઈએ જઈએ, હજુ વિડીયો અપલોડ કરવાનો.
સાચી બાર વાગે બાર વાગે આવે.
બે ગુડ મોર્નિંગ.
Good morning.
હે ચમ બે રહ્યો?
હા, ખાલી.
આશીષભાઈ ગુડ મોર્નિંગ. નાયા
ઓવા
મઢે જવાનું હેણો. દાદા ગુડ મોર્નિંગ. બા ગુડ મોર્નિંગ. <laughs> હોજા ઓછા થઈ ગયા નહીં કે એટલા જ છે? સહેજ ઓછા થયા, હા, બહુ નહીં એટલા બધા થયા. અત્યારે પાહુ જવાનું ને બતાવો. Good morning. હવ તો ચલો જતા આવીએ મઢે. લે હેડો, એ દર્શન કરવા હેડો. તો આવી ગયા છીએ મઢે. આશીષભાઈ બે દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
મિતુભાઈ મેજી હટામાં પછી હટાયો તો જો તું વાળું ને કરવા માંડ્યો.
હમ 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 બાય. થોડી વાર બેસીએ પછી જઈએ. લે,
ચલો ભૂતી જાય ને તો મોઢા પર પડો હોનો.
આ હુકી કંકુ લગાવીએ એટલે પેલી તો ગુલાબી ગુલાબી થઈ જાય એટલે બેહવાનો થોડી વાર.
હમ
હમ થોડી વાર બેસીને જઈએ.
પેલા અડેથી હનો તે જોરદાર થના મને તો.
હમ હમ જોરદાર ખાણા આવે અરૈયોથી હે એટલે.
ઓવો ઓવો
હમ
બધા
બેહવાનો થોડી વાર. તો મને તો દર્શન કરીને આયા, રેહાંશભાઈ આયા. હા, આ બાજુ તો રોટલી થવાની ચાલુ થઈ ગઈ. નવા તવાનું મુહૂર્ત કર્યું હે નોનસ્ટિક. હા, કોડીબા આયા. હે રેહાંશભાઈ, અરે જયવીર તો રમા.
એ જઈ
એ આ આ
એ તાર તારો નો ભાઈ આવ્યો.
નવો ભાઈ નહીં.
રિહાન જાયો રિહાન
હા, મોટા ભાઈ હે તો.
ગજુ
હા ભાઈ, નાલ બિસ્કીટ. હજુ બે મય કઈ ના ખબર નહીં પડતી.
હમ
જે આવે એ ખાલી મોંમાં નાખે.
આ જઈ જતો તો આ પૂરો નારી આવે તો તો આ પૂરો
બે જણા ભેગા થયા.
પપ્પા.
આશીષ ના તો કાકા જોરથી ન રહ્યો કઈ રહ. ખણીએ તો ઇન્ફેક્શન થાય આશીષ હો, ખણવાનું નહીં.
લાઈન પાવડર લગાવી દેવાનો.
ખણીએ ને તો વધારે થાય. હા.
એટલે વાપરી તું બિસ્કીટ આપતું.
આ બોલાવો રેહાંશ ભાઈ, બોલાવો. રેહાંશના તાપ બહુ લાગે હજો અત્યારે હવાર હવારમાં એસીમાં રે હતી. આવજો રેહાંશ. હવે રહ્યો વળી એના પેલું એ થયું રમવાનું મૂડ આવીને તમે નાઈ જાઓ.
ના જવા દે, હવે પેલો પાછો તૈયાર થઈને આવે.
પઈ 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 આવજે બાબો.
પાછો આવજે પછી.
પાછો આવજે પછી રમવા.
આશીષે એક ગાડી રમવા લીધી ને હવે ઠેકોણો મેળવા જોઈએ રે. આ એક ગાડી આના આલી. હે દાદા, ખાવાનું થઈ ગયું, ખાઈ લે હણો. પૂણા દસ થયા. મની કાઢો હડો. પૂણા દસ થયા. બાને ખાઈ ખાઈ લ્યો. ચમ હમણાં જ ખાધું? નાવા ધોવાનું કરો ભૂમિ. દાદાએ ખાધું? આશીષ લેણો ખાવું નહીં? એ જયવીરભાઈ, એટલે આ જયવીરભાઈ બા તો ઊંઘ ઊભી ઊભી બેઠી બેઠી ઊંઘ.
ખાવા દો ને ખાઈ લે તો હોઈ જાય.
ખાઈને ઊંઘવાનું ચો એમને જવાનું નહીં દસ વાગ્યા? હા, દવા લેવા
કઈ દાડા.
આજ બોલાયા નતા પાછા. કાકાને તો જાય દવા લેવા. કેરીનો રસ કે ખવાય? હે બાને ખાવા પીવાનું પૂછી જોજો. હો બા, જે થાય કહી દેજો.
તો આવી ગયા હા બાઈ એમને તો.
આજી મમ્મી, આજી આજી મમ્મી, આજી.
<laughs> બહુ માર્યા હતા અમને તો, એકલા હતા તે. <laughs> ભાઈ ખુલ્લા રાહ દેખાય. શું કીધું? દવા આલી? છેલ્લા દારાની આલી? હા,
હા, તા ભાઈ બીજી લખી આવી.
એટલે એરી લાવવાની હે કે
હજુ હજી બીજી ગોળી લેવા જવાની.
નથી મેડિકલે?
નથી એટલે તો હજુ લેવા જવાનું.
તો લેતા આવીશું. બસ તો મને પોતું કરે હવે. એટલે હારા બાર થયા. હમ ખાવા જાય. મમ્મી આ બાજુ પોતો લઈને ચમ ફરે? હા, ટોકો બંધ કરે. બધી સાફ સફાઈ જાય. હ, આમાં પાણી ભરાય. બાના ઉઠાડીએ ઉઠાડીએ. તો જયવીરભાઈને આવી ગયા હા દવા લઈને. દવા લેવા ગયા હતા.
દવા લેવા ગયા હતા.
હા, નાક બંધ થઈ જાય છે. હા, ખાઓ હજુ બિસ્કીટ ખાઓ. હે, નાક બંધ થઈ જાય.
આઈસ્ક્રીમ ખાય, આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ ખાય.
હા, <laughs> બા ખાવું નહીં? હા, ખાવું નહીં?
હા, ચમ નહીં ઓરાવે? માથું ઓરાવતા જોર આવે છે. માથું ઓરાવતા જોર આવે હ. આનો.
હા, નું રાઈટ. આમાં તારો વારો.
મોટો ભૂમિ બુન એટલે પેલા ભૂમિ બુન, પછી તારો વારો.
હો, તું ચોટલો બધતો તો ખુશ તું નતો બધતો કોઈ તાર જેવી હતી.
માર ચેવી ચોટી હતી બોબી. બા તો ઊંઘી હ ખાઈને. બા તો જઈ હોઈ ગયો બધો. મની કેરી ખાય, ગોદરીઓ કરે હ મમ્મી. ચલો હોઈ જઈએ હવે બે કલાક. ચલા અઢી વાગે તો હોઈ જઈએ થોડી વાર. તો વાગી ગયા હા પાંચ ના, હવે ઉઠ્યા ઊંઘી ઊંઘી. તો મની કોમ કરે છે, કોમ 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 આખો દારો મનીનું.
તાન આ બધા ભૈરવના જે ફોન કરવાના.
હમ ત્યાં પ્રેક્ટિસ ચાલુ તારી, ટ્રેનિંગ ચાલુ, ટ્રેનિંગ ટ્રેનિંગ.
ઓ મોટી પ્રેક્ટિસ એવું ના હોય, પ્રેક્ટિસ કરીએ તો જ આવડે એવું કે તે
તને પહેરાવાનું નહીં? નહીં બા? બા ઊંઘી હતી?
આજે તો ઊંઘીને ઉઠી તારી.
હમ દવાની કે ને બા ચા પીવે હ. આપણે પી લે. હું આવશે?
અરે પેલા નાના પૈસા બપોરે પેન આવો જો ને લેતા જો જતું રે હે.
તમારા પકોડી ખવાય, મોઢું બનાવી ખવાય બેટી.
જા.
લા જયવીરભાઈ, રાધે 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 રાધે. આ હા, રાધે રાધે.
અલે આવો ને જોવાનો જતું રે હે.
જા બોલાય ખિસ્સા પેલો.
કેને બોલાવો?
વાહ, આમાં પહોંચ્યો પકોડી વાળો.
આ બાર નહીં આવો બે મિનિટમાં હમણાં.
હવે જ્યાં નહીં આવે જ્યાં ક્યાં
હમ તો વહેલું ઉઠવું પડે તાણ.
જોઈને મેં જ્યાં ના સુભાઈ મોકલ્યા હો.
હું ચાલ ને મોકલ્યા. હા, તો મમ્મીએ ગોદરો હુકવ્યો હ ધોઈ ધોઈને. હવે આના ઉપર બીજું ખોડિયું ચડાવશે, બીજું કવર. તો ચલો ચા નહીં પીએ, નાસ્તો કરીએ. તો વાગી ગયા છો ના બાદ તો રોધવાનું ચાલુ એ થઈ ગયું, રંધાઈ ગયું, ખીચડી શાક થઈ ગયું, રોટલા બાકી એમાં.
પકડી ખાયા.
પતોરી પતોરી વાળી સોનમોની. બાદ તો મની વાંધો હ. મમ્મી જ હજી દેખાતી નહીં.
દવાખાને
ચમ
પગે દુખાય છે, દવા લે.
ખાવા પીવામાં ધ્યાન રાખતી નહીં, પછી દવા લાય લાય કરે, ખાટું ખાય.
લે.
હા,
તે કેરીઓ તો ગળી આવે.
કઈ કેરીઓ ખાધી?
બાજુ પોણીને સોટી દઈએ હવે. આ બાદ તો પકોડી ખાવાનું ચાલુ થઈ ગયું, બે જણો અઠ અઠ. મણિબુના બોલાયા લે હેડો,
આવું વાહન ધોઈ.
બે તું મેલ વાહન.
પપ્પા એમ કહે કે વાહન પર તો મેલી પકોડી ખાવી.
હા મોટું કોક કહેતું હશે.
આવું.
બધું પતી ગયું, અગરી જહે જો કિસ્સો નહીં આવતા નહીં. માસી ખાવાની તાર ના પાન ને લાઈ જાય ના પાન ને.
ચમ ના પાડે? મોટી મોટી પડી મોટા
જમીનની જગ્યા કરો.
કાકા બે.
લઈ જાઓ. તમે બોલે આલું.
હમ
હવે એ પણ નહીં આવે ને તો ખાતું.
પેલું હાદું હાય.
બધું નાખે ભૂઈ.
કોણ જઈ નહીં પોકાય તો
હમ
પછી કઈ બંધ ન થાય.
લઈ ગયા પેલ બાદ.
સબ ફોન.
નહીં પોકાય. લે
નહીં ખાવી તારે
મામા, મામા ના તો ખાવી.
એ મનીષા પણ હેલો ના.
તો કોના ખાવી હે?
અને જાઉં છું.
હારું જાય પેલ બાદ. તો પૂણા હાથ થઈ ગયા હા. ના બાજુ રોટલી થઈ ગઈ છે. દાદા પૂસા ખાવાનું થઈ ગયું,
હા, થઈ ગયું, ગરમ ગરમ આલું. શાક.
શાક થઈ ગયું ને કહું દાદા ખાવું નહીં?
કેરી આલું.
આવું
થઈ ગયું હેડો.
ના નહીં.
પૂણા હાથ થયા.
દૂધ લાયા?
દૂધ છે ને
બસ.
મણી કાઢી આલો દાદા.
એક ખીચડી થાય.
ખીચડી થઈ ગઈ, શાક થઈ ગયું, રોટલી થઈ ગઈ, ગરમ ગરમ ચાલુ જ છે રોટલી.
અને એક ડુંગળી સમાર.
દૂધીન શાક.
દૂધી કાલે દૂધી જતી ને.
બે દાડા તમારા ભાગમાં દૂધી હે. હે બા વાડામાં હેડવા આવું? હમ
ચલો ધાબા ઉપર.
ધાબા ઉપર ચમ
યા યા ઠંડી ઠંડી હવા આવે.
હાલ લે હેણો, ઠંડી ઠંડી હવા ખાવા ઉપર હી હેણો.
હે હેન બાબુ
ઠંડી ઠંડી હવા આવે.
ખુશી લઈ લે તો
બારીને મારું.
આશા મનમાં જોજે.
બાના દવાનું જ્ઞાન ચર હજુ ઊંઘમાં જ છે. લે હેણો હેણો
ચલો ચલો.
ધાબા ઉપર.
અહીંયા ચટણીનો મારો હો.
તો ધાબા ઉપર આવી ગયા છીએ.
જોયા આ બાજુ.
શું
જો, ચટણીનો મારો.
યા તારી મારો કર્યો હ.
બાપા તોડતા નહીં. ના ના, તે ચટણી આવી તોડવાના છે. પમ પમ મારી.
ભમ ભમ મારશે ચકલી.
ચોટ્યો.
યા અંદર વહી
ભાઈ, મારો કોઈ બચાય નહીં હોતો. પણ ફોન ના પડી જાય.
કેટલો હ? બે ત્રણ.
એ તો ખબર નહીં, ખાલી હે ને પહેલી વાર આવી તો તને જોઈ હતી, ચકલી જોઈ હતી ઉપર ચડવાનું કોશિશ કરી હતી.
ચકલી ખાવાનું લેવા જઈએ હે. ચકલીનો બચ્ચો નહીં, bulbul હ, bulbul.
ભૂલ ભૂલૈયા.
હા, પેલું ગોદરું મેલ દે ઉપર, પારી ઉપર.
ચાલો,
તો મસ્ત અહીં તો
એટલે આ જે ઠંડી ઠંડી હવા આવે.
ઠંડી ઠંડી હવા આવે છે.
હે ને?
હમ રમો આમાં.
એટલો મારો મસ્ત
ગયા મેં કીધું તું ને.
હમ તે કીધું તું, સાચી વાત છે હો. ઠંડી ઠંડી હવા આવે.
અમે અમે આયા હતા તો ત્યાંથી
વેકેશન પડ્યું ને મજ
હમ હમ
ઠંડી ઠંડી હવા આવી અને અહીંયા જવા બધો સૂરજ જોઈ શકીએ.
હમ આપણે સૂરજે જોઈ શકીએ અહીંથી.
બધા સુંદર દેખાય, આપણને દેખાય.
જોયા જોયા, પણ પણ મારી સાયકલ હું મોટી નહીં ચલાવ.
ચમ નહીં ચલાવતો સાયકલ?
પેલા બહુ રમતા હતા નહીં આશીષ?
ચમચા અહીંયા આવો.
જેના જેના કાદવ મૂકી દઈએ.
હમ
જોયા, આ તૂટી ગયું.
એ તો સીટ તો તૂટેલી હોય.
એટલે વાડો હોનો.
વાગ.
હવે એટલે તમે નહીં કહેતા.
મારા ઢીંગલોનો કાચ હજુ હતી પડે.
એક ગાભો લેતા જા, એક ગાભો મિલ દેવાનો, ગાભો મેકીને પછી ચલાવવાની.
વાગતી તો નહીં સીધું.
જા.
પણ પણ
તો આઠ વાગ્યા. હા ના, ખાવાનું થઈ ગયું. હેડો, સાંજનું થઈ ગયું પણ હેડો.
મને ખબર હે, મેં જ યાદી છે. થઈ ગયું થઈ ગયું કરતા.
લે હેડો હેડો, બાર જોડે બેહીને ખાઈ લઈએ. આ તો બધો ખાવા બેસી ગયો છે. દાદા એ તો પેલું જ ખાધું. હવે આપણે હાસ તો હવે આપણે ખાઈ લઈએ. શું બનાવ્યું હો? હાનું શાક હા મમ્મી? દૂધી. લેણો ખાઈ લઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ખાઈ લઈએ. ખાવાનું તો તૈયાર જ છે, જઈને ખાઈ લઈએ. થોડી વાર બેસીને દર્શન કરીને જઈએ.
તો નવ વાગે. હા, પપ્પા તો હાલ આયા ઘર લઈ. દૂધ લાવો. તો મમ્મી ગોદડો કરવા માંડી. હા, કેટલું બાકી? હજુ હાલ જ ચાલુ કર્યું?
હજુ આખી સતરંગ બનાવે.
હજુ અહીંથી જ ચાલુ કર્યું.
હજુ કાજે ને ચાર જ બનાવવાની હોય.
હમ ઈશા ઊભો હડો. હા, તે ધારીને જાતે ડાર દેવાના હોય. ઊભા તો હેડો, બંધ કરો. દવા પીધી? હા, પીધી. ખાટલા ડાર દઉં હું. હા, હોઈ જઈએ ભાઈ. તો મઢે ગયો તો હું તો ઘેર આવ્યો હવે ધાબા ઉપર. હવે તો શું કરે હ?
રમતા હતા બધા, ગેમ રમતા.
અલે આ ઝવેરભાઈ ઉઘારા થઈ ગયા છે.
જો
હા,
તાપ લાગતો.
બોડી બનાવી જાવી રે, બોડી બનાવી.
મિતુલભાઈ, તમે હારું તળી લાઈ લાઈ લાઈટ તળી
હમ
અમે બે ફોટો
હમ
એટલે અઠારે જોયા તો ધાબામાં લાઈટ થાય.
પાડીએ હો, ફોટો પાડીએ આપણો. પડી ગયો ફોટો, એ પાડીએ ફેરથી.
હમ આખા ધાબામાં લાઈટ થાય ને.
એ પડી ગયો ફોટો આપણો, ફોટો પડી ગયો.
ગેમ રમતા હતા તને ફોન ઓમ ઓમ લાપકા મારો, રમવા જ ના દે.
<laughs>
યાર પાવે પા.
શીખવાડવાનું જ નહીં ની ને.
અવાજ.
ના મારા.
બા ઊંઘું નહીં હવે, ખાટલા પોથરે. હા, ચાણ. હા, ઊંઘ નહીં હે ને? જો ઊંઘ તો આવે હ, પણ ઊંઘતી નહીં. હા, નહીં આવતી? ઓખો જ જો તારી. હમ બંધ કરી દે ટીવી. હા, તો ઊંઘ ના તાન, તું તો ઊંઘ. ચમ જાગો હોઈ જાય. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.